હેલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બગવદર રાંદલમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આ અહીંયાથી એન્ટ્રી ગેટ છે. પછી બહુ મસ્ત બે સાઈડ રસ્તો છે, બે સાઈડ નારિયેળી ને. હવે આપણે આગળ જઈએ. બે સાઈડ ગાર્ડન છે. ગેટની એક્ઝેક્ટ સામે જ મંદિર આવેલું છે. હવે આપણે મંદિરે દર્શન કરવા જાશું. હવે અહીંયા ચંપલ કાઢી અને મંદિરની અંદર જાશું દર્શન કરવા. જય રાંદલમાં. બહુ મસ્ત વાતાવરણ છે. મંદિરમાં અંદર આવી ગયા છીએ. આ મંદિરની ફરતી કોર નવય ગ્રહનું મંદિર આવેલું છે. આ શુક્ર ગ્રહનું મંદિર છે, આ યમ દેવતાનું મંદિર છે. એવી રીતે મંદિરની ફરતી કોર નવે નવ ગ્રહનું મંદિર આવેલા છે. આ મંદિરની હવે આગળ જતા ત્યાં સામે મહાદેવનું મંદિર છે, તો આપણે હવે ત્યાં જાશું, મહાદેવના દર્શન કરશું. અહીંયા આગળ મહાદેવનું મંદિર આવેલું છે, તો હવે આપણે એમના દર્શન કરશું. જો આમ જોવા જઈએ તો આપણે લગભગ ફરવાના જ સ્થળે જાય ગમે તે મંદિરે, તો ત્યાં ખાલી નાના એવા ગાર્ડન એવા કરેલા હોય છે, ઝાડવા ઓછા હોય છે. પણ આ રાંદલમાનું મંદિર એવું છે કે ત્યાં બહુ મોટા મોટા ઝાડવા અને બહુ મોટી સંખ્યામાં તમને ફરતી કોર મોટા ઝાડવા જોવા મળશે. ફૂલ કુદરતી વાતાવરણની વચ્ચે આ મંદિર આવેલું છે. મંદિરની ફરતી કોર ગાર્ડન, મોટા મોટા વૃક્ષો.
શાંત વાતાવરણ. જો આ ગુંદાનું ઝાડ છે અહીંયા. અને સામે બાળકોને રમવા માટેનું ગાર્ડન પણ છે, એમાં લસરપટ્ટી ને બધું છે. હવે આપણે એ સાઈડ જઈશું. જો ગુંદા પાકી ગયા. બહુ મોટા મોટા ઝાડવા છે. જે વાતાવરણને ચોખ્ખું રાખવા માટે ને બહુ ઉપયોગી છે, પણ અત્યારે જોવા મળતા નથી. પણ આ મંદિર એટલા જ છે ને એટલા મોટા છે ને કે વાત જ ના કરો. બાળકોને રમવા માટેનું ગાર્ડન પણ બહુ સરસ છે. Bye bye.